વલસાડ જિલ્લાના આજે સવારથી જ ફરી એકવાર ભારે વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદની હેલી જોવા મળી રહી છે અને ત્યારે ઉમરગામ તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 2 કલાકમાં ઉમરગામમાં 1.8 ઇંચ એટલે કે 1.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી પાણી ફરી વળ્યા છે. અને ત્યારે ખાસ વાત કરીએ ઉમરગામના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દિવસની શરૂઆતની સાથે જ વરસાદના આગમનના કારણે જનજીવન છે તે પ્રભાવિત થયું છે. જોકે હજુ પણ ભારે વરસાદની આગાહી હોવાથી વધુ વરસાદ વરસવાની શક્યતા પણ સેવાઈ રહી છે. આપણે વાત કરી રહ્યા છીએ વલસાડથી મળતા સમાચારોની, તો વલસાડ જિલ્લાના આજે સવારથી જ ભારે વરસાદની છે તે શરૂઆત થઈ ગઈ છે. જિલ્લામાં તમામ તાલુકામાં વરસાદની હેલી જોવા મળી રહી છે. ખાસ વાત કરીએ ઉમરગામ તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 2 કલાકમાં ઉમરગામમાં 1.8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. તો વાત કરીએ છીએ આપણે ઉમરગામના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાવાના કારણે લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. દિવસની શરૂઆતની સાથે જ વરસાદનું આગમન થતાં જનજીવન છે તે ખોરવાયું છે, પ્રભાવિત થયું છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તે પ્રમાણે હજુ પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે અને જેના કારણે હજુ વધુ વરસાદ પડે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે.